વર્ષોથી આ માંડવી વિસ્તાર પતંગ માટે ખૂબ જ જાણીતો છે. ગમે ત્યાં આઉટસાઇડ પર ગમેલી પતંગો વેચાતી હોય, પણ એક ક્રેઝ એવો છે કે માંડવી ના જઈએ ત્યાં સુધી સંતોષ ના મળે આપણને.
હા, અમે વર્ષોથી અહીંયા માંડવીમાં પતંગ લેવા આવીએ છીએ. અહીંયા બહુ સારી ક્વોલિટીની પતંગ મળે છે અને ખંભાતી પતંગ મળે છે.
આ વખતે પબ્લિકનું રિસ્પોન્સ બહુ સારું છે ને અમારી પાસે વેરાયટી આખા વડોદરામાં સૌથી વધારે વેરાયટી અમારી જોડે જ છે. 130થી 25ની વચ્ચે વેરાયટીઓ છે અમારી જોડે.
તમે જોઈ શકો છો ખૂબ મોટો મારા જેટલો પતંગ આ છે. આ કઈ રીતે ચડાવાય અને કઈ રીતે શું થાય એ તો ખબર નથી, પણ ખરેખર બહુ સુંદર પતંગ છે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આપણે હવે ઉત્તરાયણના થોડા દિવસો બાકી છે અને આપણે અત્યારે જે આવ્યા છે એ સંસ્કારી નગરી વડોદરામાં. તો હવે વડોદરામાં કયા કયા પતંગો હોય છે, કેવી કેવી ફિરકી હોય છે અને કેવી દોરી હોય છે અને કેવું માર્કેટ છે બરોડામાં, એ આપણે હવે જોઈશું. ચાલો.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે અત્યારે બરોડા પતંગ બજારમાં અને ખૂબ મોટું બજાર છે આ, જેનો આપણે નજારો હવે જોઈશું આગળ. અને અત્યારે આપણે આવી ગયા છે વડોદરાના માંડવીમાં, જે ઘડિયાળી પોળથી જે રસ્તો જાય છે માંડવીનો, એ રોડ ઉપર અત્યારે પતંગો ખૂબ વેચાઈ રહ્યા છે વડોદરામાં, જે તમે જોઈ શકો છો.
જો ઉત્તરાયણ નજીક આવવાની હોય અને તમે વડોદરાના હોવ અને આ જગ્યાએ ના આવો તો તમે સાહેબ શું આયા? આ છે માંડવી રોડ, જ્યાં સરસ મજાની પતંગની દુકાનો જ્યારે ઉત્તરાયણ હોય ત્યારે અહીંયા જોવા મળે છે અને આગલા દિવસે હરાજી પણ થાય છે પતંગોની. અને પછી મને ધ્યાનમાં આવ્યું કે આ ગરડા બા પતંગ વેચી રહ્યા છે અને લોકો એમના જોડેથી લઈ પણ રહ્યા છે.
તો અત્યારે આપણે માંડવી રોડ જે છે ત્યાં આવી ગયા છે અને અહીંયા ખૂબ સરસ મજાના પતંગો વડોદરા સિટીમાં. જો કે હું છું અમદાવાદનો, પણ અહીંયા વડોદરા આવ્યો હતો સ્પેશિયલ આ અત્યારની જે આ જર્ની લેવા, તો અહીંયા પતંગ કઈ રીતે વેચાય છે અને સરસ મજાની ભીડ થાય છે અહીંયા વડોદરામાં. તો અહીંયા પણ ખૂબ સરસ ભીડ થાય છે અને પતંગો વેચાય છે વડોદરામાં, જે માંડવી રોડ ઉપર તમે જોઈ શકો છો. અત્યારે તો ખૂબ ભીડ છે અને કદાચ સાંજે આવીએ તો સાંજે પણ આના કરતાં વધારે ભીડ હશે.
એવું દેખાય છે મને, કારણ કે અત્યારે બપોરે હું આવ્યો છું ત્યારે પણ અહીંયા ખૂબ ભીડ છે. અહીંયા અલગ અલગ પતંગો, અલગ અલગ ફિરકીઓ અને ખરેખર ખૂબ સરસ મજાની બધી વસ્તુઓ અહીંયા મળે છે. તો તમે પણ અહીંયા આવો વડોદરામાં તો આ જગ્યાએ આવી અને સરસ મજાના પતંગો તમે લઈ શકો છો.
તમને મિત્રો એક હું સવાલ પૂછું છું કે આ 2026ની ઉત્તરાયણમાં તમે કઈ દોરી લાવ્યા છો? આ તમે જે જોઈ રહ્યા છો એમાંથી કઈ દોરી તમે લાવ્યા છો એ મને જરા કહેજો.
આપણે અત્યારે આવી ગયા છે વડોદરામાં માંડવી રોડ ઉપર, જ્યાં પતંગ બજાર છે, અત્યારે ખૂબ ભરાય છે. અને આ વડોદરાના એક મિત્ર છે જે પતંગ અહીંયાથી લઈ જાય છે દર વર્ષે, તો તમે એમના જોડે થોડી જાણકારી લઈશું આપણે.
વર્ષોથી આ માંડવી વિસ્તાર પતંગ માટે ખૂબ જ જાણીતો છે. ગમે ત્યાં આઉટસાઇડ પર ગમે એટલી પતંગો વેચાતી હોય, પણ એક ક્રેઝ એવો છે કે માંડવી ના જઈએ ત્યાં સુધી સંતોષ ના મળે આપણને. માંડવી આવી એટલે એક એવું લાગે ભલે બે કોળી લે કે પાંચ કોળી લે, પણ એકવાર એટલી તો લેવી જ પડે, પછી ભલે બહારથી લો. પણ માંડવી વિસ્તાર એવો છે કે જે ઉત્તરાયણ માટે એકદમ ફેમસ અને પ્રખ્યાત વિસ્તાર છે. એટલે અમને અહીંયા આગળ એટલે આનંદની અનુભૂતિ થાય, થોડો અવાજ થાય, શોર થાય, પીપળાઓ કરવાના, ખૂબ આનંદ મળે અહીંયા આગળ આ વિસ્તારમાં. એટલા માટે અમે વર્ષોથી અહીંયા આગળ આવીએ છીએ, અહીંયાથી પતંગોની ખરીદી કરીએ છીએ.
ના ના, ખરેખર આ બરોડામાં આ જે જગ્યા છે એ ખૂબ જ સુંદર જગ્યા છે અને આપણે ગુજરાતી હોય એટલે આ બધા તહેવારો તો આપણે મનાવીએ જ, અને એમાં આ ઉત્તરાયણ અને ઉત્તરાયણ મનાવવાની કંઈક અલગ જ મજા આવે. એટલે બરોડાવાસીઓ પણ ઉત્તરાયણ ખરેખર ખૂબ સરસ મનાવે છે. અહીંયા બરોડામાં જે આ પતંગ બજાર છે ત્યાં પતંગ લેવા આવ્યા છે એક મિત્ર, થોડું તમને કહેશે.
હા, અમે વર્ષોથી અહીંયા માંડવીમાં પતંગ લેવા આવીએ છીએ. અહીંયા બહુ સારી ક્વોલિટીની પતંગ મળે છે અને ખંભાતી પતંગ મળે છે. અહીંયા સારી અલગ અલગ પ્રકારની મળે છે પતંગ.
બરાબર, ઓકે. એટલે તમે પણ પતંગ લેવા આવો અહીંયા માંડવી રોડ ઉપર તો આવજો, ખરેખર સારી સારી પતંગો અહીંયા મળે છે. આપણે વડોદરામાં માંડવી રોડ ઉપર આવી ગયા છે અને ધ્વનિતભાઈની આ ખરેખર સરસ મજાની શોપ જોઈ અને અહીંયા નાના નાના પતંગો જોયા એ ખૂબ ગમ્યા, નાની નાની ફિરકીઓ ગમી. તો અહીંયા પણ તમે આ શોપ છે, શોપનું નામ શું છે?
માઇક્રોપી.
હા, માણેકલાલ પી કરીને શોપ છે આ. જ્યાં તમે આવો તો આવી નાની નાની ફિરકીઓ અને નાના નાના પતંગો તમને જોવા મળશે, જે માંડવી રોડ ઉપર છે.
અરે વાહ, મને તો આ પતંગ બહુ જ ગમી, જેમાં નાની નાની પતંગ છે પણ એમાં રાધે રાધે લખ્યું છે, તમે જોઈ શકો છો.
આ બધા છોકરાઓ પતંગ લઈને જાય છે, તમે જોઈ રહ્યા છો બજારમાંથી. એને રમતા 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 પતંગ લઈને જાય છે અહીંયા. અહીંયા સાચવવાની એ જરૂર છે કે આજુબાજુ વાહન હોય તો જરાક જોઈને ચાલુ, કારણ કે આ રસ્તો ચાલુ છે, જેથી કરીને પતંગ તો લેવાની જ, પણ સાથે સાથે તમારે આ બી અવેરનેસ રાખવી પડે કે આજુબાજુ જોઈ અને પછી ચાલવું, કારણ કે અહીંયા વ્હીકલો ખૂબ વધારે છે.
Chilling at the cookout, grab a plate. Got ribs, got wings, I just can't wait. Talk smack with the homies, laugh till we cry. And the beat still bumps as the sun says goodbye. Now throw your hands
નવું વર્ષ આવ્યું છે 2026 અને આ વર્ષે ઉત્તરાયણમાં પણ 2026ના પતંગો પણ જોવા આપણને મળે છે.
Lowriders bouncing with the funk turned high under neon skies.
ઉત્તરાયણ તો ખરી જ, પણ આપણા હાથની સલામતી પણ જોઈએ આંગળીઓની, એટલે એના માટે પણ આ બધું બા વેચી રહ્યા હતા જે મેં જોયું.
Barbecue flames and the ocean tide. Let me hear ya. Catch your vibe, keep it alive.
મોટા તો પતંગ ચગાવે, પણ નાના છોકરાને આવા પીપુડા મળી જાય તો બહુ જ મજા આવે. આવી ગયું છે 2026 અને આવી ગઈ છે ઉત્તરાયણ. તો મિત્રો, હું તમને પૂછવા માગું છું કે તમે ગુજરાતમાં ગમે ત્યાં રહેતા હોય, તમારી ઉત્તરાયણ કેવી છે આ વખતની અને કઈ રીતે તમે ઉત્તરાયણ ઉજવવા માગો છો એ મને કમેન્ટમાં લખીને જરા જણાવજો.
Strong, it's seeping in your soul. Full moon shining, streets come alive. Candy paint gleaming, yeah, we
Hello guys, આપણે અત્યારે આવ્યા છીએ અહીંયા પતંગ બજારમાં, જ્યાં સરસ મજાની મેં એક શોપ જોઈ જ્યાં મોટાથી માંડી અને નાના પતંગો છે. જે શોપનું નામ છે સૈયદ બાપુ પતંગવાલા, જ્યાં તમે આવી અને મોટાથી લઈ નાના પતંગો તમે લઈ જઈ શકો છો. સરસ મજાના પતંગો અહીંયા મળે છે.
સવારે 8 વાગ્યા ખુલી જાય દુકાન, રાતે 12 વાગ્યા સુધી ચાલુ રહે. આ વખતે પબ્લિકનો રિસ્પોન્સ બહુ સારો છે ને અમારી પાસે વેરાયટી આખા વડોદરામાં સૌથી વધારે વેરાયટી અમારી જોડે જ છે. 130થી 25ની વચ્ચે વેરાયટીઓ છે અમારી જોડે. બહુ વેરાયટી છે. જો આ તમે જોઈ શકો, માછલી છે, પરી છે, આ 26 વાળી છે, આમાં લવ વાળી આવશે. પેલા અમે સ્પેશિયલ પંજાબની બી પતંગ મંગાવેલી છે, અમૃતસરની.
એવી પતંગો છે બધી.
અહીંયા માંડવી બજારથી અમે નીકળ્યા અને આ રોડ ઉપર આવ્યા ત્યાં મારા આ પતંગ ઉપર નજર પડી. આ જે પતંગ તમે જોઈ રહ્યા છો રિયલ પતંગ છે અને એટલો મોટો પતંગ છે. આ મેં પતંગ અહીંયા જે જોયો નીચે જ પડ્યો હતો અને તમે જોઈ શકો છો ખૂબ મોટો મારા જેટલો પતંગ આ છે. આ કઈ રીતે ચડાવાય અને કઈ રીતે શું થાય એ તો ખબર નથી, પણ ખરેખર બહુ સુંદર પતંગ છે. આમાં મહેનત પણ ખાસી થઈ હશે અને બહુ જ મોટો પતંગ છે જે આપણે જોઈ શકીએ છીએ અહીંયા. તો આપણે હવે ચાલી રહ્યા છીએ અને ટ્રાફિક પણ અહીંયા ખૂબ થઈ ગયો છે, પણ ટ્રાફિકમાં પણ આ જે પતંગ લેવાનો આનંદ છે એ ખૂબ સરસ છે. જો કે અમારા અમદાવાદમાં પણ આવી જ ભીડ હોય છે, પણ વડોદરામાં પણ આવી ભીડ છે એ જોઈને ખૂબ ખુશ થઈ ગયો હું. ફરતા ફરતા અત્યારે આપણે પહોંચી ગયા છે ગેંડી ગેટના દરવાજે, જે મારી પાછળ તમે જોઈ રહ્યા છો. આ દરવાજો ખૂબ ફેમસ છે અહીંયા અને અહીંયા સુધી બધી જ સંલગ્ન દુકાનો છે અને આની આગળ પણ થોડી ઘણી છે જે આપણે જોઈશું. ઘણા બધા અહીંયા પતંગો લેવા આવે છે આજે, કારણ કે હવે ટૂંક જ સમયમાં ઉતરાયણ આવવાની છે થોડા દિવસોમાં, એટલે અહીંયા બહુ જ પબ્લિક વધારે આવે છે પતંગ લેવા. અહીંયા આપણે ગેંડી ગેટ પાસે પણ પતંગ વેચાય છે, જે આ બેન અને ભાઈ વેચી રહ્યા છે. ખૂબ સરસ મજાના પતંગ છે અહીંયા, અને અહીંયા પણ પતંગ વેચવા બેઠા છે. અને એક બે દિવસ પછી જ્યારે ઉતરાયણ આવશે ત્યારે અહીંયા હરાજી પણ થવાની છે. વડોદરામાં હરાજી થાય છે પતંગની, એ નવું મેં જાણ્યું, એટલે તમે પણ વડોદરાના હોય તો અહીંયા આવી શકો છો હરાજીના દિવસે. અહીંયા વડોદરામાં દર વર્ષે 13 તારીખે, એટલે આગલા દિવસે જ્યારે ઉતરાયણ હોય એના આગલા દિવસે અહીંયા વડોદરામાં હરાજી થાય છે આ પતંગોની. અને અહીંયા હું જરાક ઊભો રહ્યો હતો, કારણ કે અહીંયા મેં જે લારી ઉપર પતંગો જોઈ, નાની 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 પતંગો છે, જે નાના નાના ભૂલકાઓ માટે ખૂબ સરસ લાગે આ પતંગો. બહુ જ નાની છે, તમે જોઈ શકો છો. અને મને બહુ જ ગમ્યું એટલે અહીંયા ઊભો રહ્યો. અને એક નવી વાત મને જાણવા મળી કે અહીંયા હરાજી પણ થાય છે, તો અચૂક તમે અહીંયા હરાજી થાય ત્યારે આવજો વડોદરામાં પતંગ બજારમાં આગલા દિવસે.
તમે ગુજરાતમાં ક્યાંયથી પણ છો તો આ વિડીયો શેર કરજો અને લાઈક કરજો અને બીજાને પણ બતાવજો, જેથી કરીને વડોદરાની આ ઉત્તરાયણની ખરીદી લોકો જોઈ શકે. અને ઉત્તરાયણ આવે ને આપણે બોર શેરડી ના ખાઈએ તો મજા જ ના આવે. હું અમદાવાદથી અહીંયા વડોદરાની ઉત્તરાયણ જોવા આવ્યો છું અને વડોદરાની ખરીદી જોવા આવ્યો છું, જે માંડવી રોડ ઉપર થાય છે. તો તમે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમુક લોકો તૈયાર દોરી લે છે અને અમુક લોકો રંગાવે છે દોરી. જે પ્રમાણે જેને સુટેબલ થાય એ પ્રમાણે દોરી રંગાવે છે અને કાં તો પછી અમુક તૈયાર દોરીઓ લે છે.
આપણે હવે ફરતા ફરતા ચોખંડી બાજુ આવ્યા છે અને ત્યાં ગોપાલ રીલ સેન્ટર જે શોપ છે ત્યાં સરસ મજાની દોરી રંગાઈ રહી છે કાચ નાખીને. એટલે આપણે આ જોઈ શકીએ છીએ, ખરેખર સરસ મજાની દોરી અહીંયા રંગાઈ રહી છે, જે ચોખંડીની નજીક આપણે આ શોપ આવેલી છે, ત્યાં પણ તમે મુલાકાત લઈ શકો છો.
અને આ વિડીયોનો આપણે એન્ડ કરીએ. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. કેવડો મોટો પતંગ છે આ. Bye bye friends.